ચૂક્યા છે. વિભુ, હાલ એરપોર્ટ ખાતે કેવો માહોલ જોવા મળી રહ્યો છે? કયા પ્રકારની હલચલ જોવા મળી રહી છે? કયા મહેમાનો આવી રહ્યા છે?
હેતવી, વાઈબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. દસ કલાકે જે ઉદ્ઘાટન થશે તે પહેલાં જ જે કોર્પોરેટ કંપનીઓ છે તેના ચેરમેન આવી પહોંચવાના છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે અમે જે વીવીઆઈપી મુવમેન્ટ થવાની છે તે જગ્યા પર છીએ. અત્યારે જે મહેમાનો આવવાના છે તેને રિસીવ કરવા માટે લોકો જે કાફલો છે તે આવી પહોંચ્યો છે. સુરક્ષા સાથે અહીં કાફલો લગાવવામાં આવશે. પરંતુ વાત કરીએ કે જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી સાથે જ કોર્પોરેટ કંપનીઓના ચેરમેન એમડીઓ છે તે અહીં આવવાના છે. સાથે જ હરિયાણા, રાજસ્થાન ના જે સીએમ છે તે પણ આવવાના છે. આસામના સીએમ છે તે મોડી રાત્રે રાત્રે છે તે અમદાવાદ આવી પહોંચ્યા છે. સાથે કેન્દ્રીય મંત્રી છે તે આવવાના છે. નાણામંત્રી સીતારમણ છે દસ કલાકે અમદાવાદ એરપોર્ટ પર તેઓનું આગમન થશે અને ત્યારબાદ તેઓ સીધા સમિટમાં જવાના છે. પિયુષ ગોયલ છે કેન્દ્રીય મંત્રી, તે પણ અહીં આવી પહોંચ્યા છે, એટલે કે રાત્રે તેઓ આવી આવી ગયા છે. સાથે જ અલગ અલગ રાજ્યો છે કે જે રાજસ્થાન, મધ્યપ્રદેશના મિનિસ્ટરો છે તે પણ અહીં આવવાના છે. એટલે આપને અંદરના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે અત્યારે તૈયારીઓ છે તે ચાલી રહી છે કે જે સ્પેશિયલ વિમાન લઈને આવવાના છે તે લોકોની મુવમેન્ટ છે તે અહીંથી થવાની છે અને તેને રિસીવ કરવા માટેની તૈયારીઓ છે તે અહીં ચાલી રહી છે. સાથે જ અલગ અલગ જે દેશ છે તેના પ્રતિનિધિઓ છે, સંસ્થાઓના પ્રતિનિધિઓ છે તે પણ અહીં આવી પહોંચ્યા છે અને સમિટમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. અમદાવાદ એરપોર્ટ પર નવ વાગ્યાથી દસ વાગ્યાની સુધી તમામ જે કોર્પોરેટ કંપનીના ચેરમેન, એમડી છે તે અહીં આવી પહોંચશે અને ત્યારબાદ અમદાવાદ એરપોર્ટથી gandhinagar જવા નીકળશે અને gandhinagar સમિટમાં ઉપસ્થિત રહેશે.
બિલકુલ વિભુ, સુરક્ષાને ધ્યાનમાં રાખીને હાલ એરપોર્ટ ખાતે કયા પ્રકારનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને જે આપે જણાવ્યું કે નવથી દસની વચ્ચે તમામ મહેમાનો આવી જશે અને તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચશે, તો એ દરમિયાન રસ્તા પર કયા પ્રકારની સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે?
હિતવી, છેલ્લા આપણે જોઈએ છે કે છેલ્લા કેટલા દિવસથી તૈયારીઓ છે તે કરી લેવામાં આવી હતી અને કારણ કે જ્યારે વીઆઈપી મુવમેન્ટ થતી હોય છે ત્યારે કાફલાને, ટ્રાફિકને છે તે રોકવામાં આવતો હોય છે, પરંતુ સ્મૂથ આખું ટ્રાફિક રહે તે માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. આ ગુસ્સેલ ગેટ છે કે જ્યાંથી વીવીઆઈપી મુવમેન્ટ થશે, એટલે કે સામાન્ય પબ્લિક આવવાની અવરજવર થાય છે તેને કોઈ મુશ્કેલી ના પડે. એટલે અમદાવાદ એરપોર્ટથી સુરક્ષાના કાફલા સાથે જે પણ કોર્પોરેટ કંપનીઓના એમડી અથવા તો ચેરમેન આવવાના છે તે પણ સુરક્ષાના કાફલા સાથે તેઓ અહીંથી રવાના થશે. સાથે જ મિનિસ્ટરો પણ આવવાના છે કે જેની મુવમેન્ટ છે કે શિડ્યુલ ફ્લાઇટમાં આવવાના છે તેની ડોમેસ્ટિક એરપોર્ટ ઉપરથી થવાની છે. અલગ અલગ દેશના પ્રતિનિધિઓ આવ્યા છે, તે રાતની મોટાભાગના લોકો છે કે રાતની ફ્લાઇટમાં આવી પહોંચ્યા છે અને તેઓ gandhinagarમાં અત્યારે ઉપસ્થિત છે અને તમામ લોકો છે તે સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. અને જ્યારે વડા અહીંથી મિનિસ્ટરો આવશે અથવા તો ચેરમેન આવશે, સીધા જ અત્યારે સમિટમાં જવાના છે.
બિલકુલ વિભુ, આભાર માહિતી બદલ. પ્રણવ, આપનો પણ માહિતી બદલ આભાર.